મહિસાગરના લુણાવાડામાં ધોધમાર વરસાદ ખાબક્યો. લુણાવાડામાં રાત્રે ચાર ઇંચ વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. આનંદ પાર્ક સોસાયટી, ગરકોલી વિસ્તારમાં પાણી પાણી થઈ ગયું છે. વરદરી રોડ ઉપર વરસાદી પાણી ભરાયા છે. મહીસાગર જિલ્લામાં મોડી રાત્રે મેઘરાજાએ જાણે ધબધબાટી બોલાવી અને લુણાવાડામાં મોડી રાત્રે ચાર ઇંચથી વધારે વરસાદ ખાબકી ગયો, ત્યારે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઉઠ્યા છે. લુણાવાડાના આનંદ પાર્ક સોસાયટી, ગરકોલી દરવાજા પાસે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. કૌશિક જોશી વધુ વિગતો સાથે અમારી સાથે જોડાયેલા છે. કૌશિક, જે પ્રમાણે લુણાવાડાની અંદર, મહીસાગરની અંદર જે ભારે વરસાદ વરસ્યો છે, કેટલી હાલાકી, કેટલી પરેશાની?
જી કિન્નરી, ચોક્કસથી મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને તે વરસાદ અત્યારે પણ યથાવત છે, જેના કારણે જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાની અંદર જ દરકુરી દરવાજા હોય, વાઘરીવાડ વિસ્તાર હોય અથવા મદારી વિસ્તાર હોય, તમામ જગ્યાએ પાણી ભરાયા છે અને જેના કારણે સ્થાનિક લોકોને જે સહન કરવાનો વારો આવ્યો છે. કહી શકાય કે મદારીવાસ જે વિસ્તાર છે તેની અંદર તંત્ર દ્વારા દિવાલ જે છે તે હટાવ જે હટાવવામાં નથી આવી, તેના કારણે ઘરોની અંદર પાણી ભરાઈ ગયા છે અને તેમનો જે ઘર વખરી સામાન હતો તે પણ પલટી ગયો છે. કહી શકાય કે જિલ્લાના મુખ્ય મથકની અંદર જ ચાર ઇંચ જેટલા વરસાદની અંદર જ જે સ્થાનિક લોકો છે તેની આવી આવી હાલત છે. જ્યારે સંતરામપુરની જો વાત કરીએ તો સંતરામપુરની અંદર પણ પાંચ ઇંચ જેટલો જે વરસાદ વરસ્યો છે, તેના કારણે જે સ્થાનિક નદી છે તેમજ જળાશય છે તેમાં પણ નવા નીરની આવક થઈ. કિન્નરી.
જી, ધન્યવાદ કૌશિક આ માહિતી માટે.